વડનગરમાં ઈદગાહ ખાતે ઈદ ઉલ ફિતરની નમાઝ અદા કરવામાં આવી હતી. રમઝાન મહિનાનું મુસ્લિમ સમાજમાં ખૂબ જ મહત્વ રહેલું છે. રમઝાન મહિનામાં મુસ્લિમ સમાજના લોકો રોઝા રાખી નમાઝ અદા કરી જકાત નીકળતા હોય છે. ત્યારે રમઝાન મહિના પછી ઈદનો તહેવાર આવતો હોય અને આ દરમિયાન મુસ્લિમ સમાજના લોકો સવારે વહેલા ઉઠી ઈદગાહ જઈ નમાઝ અદા કરી અલ્લાહની બંદગી કરતા હોય છે. વડનગર ઈદગાહ ખાતે મુસ્લિમ સમાજના લોકોએ ઈદની નમાઝ અદા કરી હતી. વડનગર, મોલીપુર તેમજ આજુબાજુના ગામમાં રહેતા મુસ્લિમ સમાજના લોકોએ હાજર રહી નમાઝ અદા કરી અલ્લાહની બંદગી કરી અને દેશમાં તમામ લોકો માટે તંદુરસ્તી મળી રહે, અમન અને ચેન સુકૂન ભાઈચારા સાથે રહે અને દેશની પ્રગતિ થાય તેવી દુઆઓ પણ કરી હતી. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઈદના દિવસે ઈદગાહમાં મેળો જોવા મળતો હોય છે, જેમાં રમકડા અને ખાણીપીણીની વસ્તુઓ મળતી હોય છે, જ્યાં બાળકો પણ હર્ષ ઉલ્લાસ સાથે ઈદ મનાવતા હોય છે તેમજ એકબીજાના ઘરે જઈને ઈદની મુબારકબાદી પાઠવતા હોય છે અને શીર ખુરમાનો આનંદ લેતા હોય છે. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.